મક્તમપુર જિલ્લા પંચાયત કોલોની પાસે બનેલ રૂપિયા ચોર્યાસી હજાર પાંચસો સહિતના બેગ સ્નેચિંગના ગુનાના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડીને ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે ગુનો ડિટેક્ટ કર્યો છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના બીએનએસ કલમ ત્રણસો ચાર બે ચોપન મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જે ગુનો ડિટેક્ટ કરવા police inspector V R Bharwad, Bharuch શહેર સી ડિવિઝન પોલીસનાઓ દ્વારા સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી તપાસ કરવા સૂચના આપી હોય. સર્વેલન્સ સ્ક્વોડના police sub inspector B S Selana તથા માણસો આ કામે ફરિયાદી સરફરાજ અબ્દુલ સત્તાર મંસૂરી તથા તેની ઓફિસમાં કામ કરતા કર્મચારી અબરાર અબ્દુલ કલમવાળાનાઓને સાથે રાખી ગુનાવાળી જગ્યા ઉપર જઈને આજુબાજુના સીસીટીવી કેમેરા બાબતે તપાસ કરી અબરારની વિગતવાર પૂછપરછ કરી તેણે જણાવ્યું હતું કે સ્થળ અને સમય મુજબના સીસીટીવી ફૂટેજ ચેક કરતા અબરારની હકીકતને સમર્થન આપતી કોઈ વિગત સીસીટીવી ફૂટેજમાં જણાઈ આવેલ નથી. જેથી ઉપરોક્ત શકમંદ અબરાર કલમવાળાને પોલીસ સ્ટેશન ખાતે લાવી તેની યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરતા તે ભાંગી પડ્યો હતો અને પોતે સાચી હકીકત જણાવી હતી કે પોતાના ઉપર વધારે દેવું થઈ ગયું હોય અને પોતાને રૂપિયાની સખત જરૂરિયાત હોય, જેથી પોતે દિવસ દરમિયાન કલેક્શન કરેલ ઓફિસના નાણાં ચોરી કરવાનું નક્કી કર્યું હતું. જે બાદ તેણે પોતાના બેગમાંથી આ કલેક્શનના રૂપિયા કાઢી લઈ પોતાની મોટરસાયકલની સીટ નીચે છુપાવી દીધા હતા અને બેગ રસ્તામાં ફેંકી દીધેલ અને બાદમાં બે અજાણ્યા ઈસમો બાઇક ઉપર આવી પોતાનું રૂપિયા સહિતનું બેગ ખેંચી ગયેલ છે તેવી ખોટી હકીકત ઉપજાવી કાઢી આ બાબતે પોતાના શેઠ સરફરાજ મંસૂરીને જાણ કરી હતી. જેથી આરોપીને સાથે રાખીને તેની મોટરસાયકલ ચેક કરતા સીટ નીચેથી રોકડા રૂપિયા ચોર્યાસી હજાર પાંચસો મળી આવ્યા હતા, તેમજ રસ્તામાં ફેંકેલ બેગ પણ મળી આવી હતી. જેથી આરોપી પાસેથી નીચેની વિગતે મુદ્દામાલ કબજે કરી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પોલીસે ચોર્યાસી હજાર પાંચસો રોકડા રૂપિયા કબજે કર્યા હતા, તેમજ એક મોટરસાયકલ, એક મોબાઈલ ફોન તેમજ એક સ્કૂલ બેગ પણ પોલીસે જપ્ત કરી હતી. ચાર કલાકે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।